હેરાફેરી મોટા પાયે થતી હોવાની ચર્ચાઓ વચ્ચે જિલ્લા કલેક્ટરે કરેલા આદેશ બાદ કુંભકર્ણની નિંદ્રામાં સુતેલા ખાણ ખનીજ વિભાગની ટીમે એક જ દિવસમાં વેરાવળ, કોડીનાર અને ઉનામાંથી 12 ટ્રેક્ટર બેલા પથ્થર ભરેલા તથા બે ડમ્પર રેતી ભરેલા મળીને કુલ 1 કરોડનો માલ અને વાહનો જપ્ત કરીને કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફફડાટની લાગણી પ્રસરી છે. ઘણા સમયથી જિલ્લામાં તંત્રની મીઠી નજર હેઠળ ખનીજની ચોરી કરી હેરાફેરી મોટા પાયે થતી હોવાની વ્યાપક ચર્ચાઓ વહીવટી તંત્રના ધ્યાને આવી હતી. જેના આધારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ખાણ ખનીજ વિભાગને કડક કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો. જેને લઈ કલેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા વેરાવળમાં નમસ્તે ચોકડી ખાતે આવેલા શ્યામ ડિલક્સ પાન પાસેથી 11 ટ્રેક્ટર લાઇમસ્ટોન બેલા પથ્થર અને એક ડમ્પર સાદી રેતી ભરેલા, ઉનામાં ભગીરથ હોટલ પાસેથી એક ટ્રેક્ટર લાઇમસ્ટોન ભરેલા અને કોડીનારમાંથી એક ડમ્પર સાદી રેતી ભરેલા ગેરકાયદેસર પરિવહન કરતા રંગે હાથ ઝડપી લીધા હતા. આમ ખનીજના કુલ 12 ટ્રેક્ટર અને સાદી રેતીના બે ડમ્પરો મળી કુલ અંદાજે 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ભાવનગર જિલ્લાના ગારિયાધાર ગામ